મિત્રો, આજે આપણે એક એવી હેલ્પલાઇન વિશે વાત કરીશું કે જે હેલ્પલાઇન નંબર પર ગુજરાતમાં અચાનક જ કોલ વધી રહ્યા છે અને આ કોલ જે કારણોસર વધી રહ્યા છે તે કારણ જાણીને તમારી આંખો ભીની થઈ જશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવી હેલ્પલાઇન વિશે વાત કરીશું કે જે હેલ્પલાઇન નંબર પર ગુજરાતમાં અચાનક જ કોલ વધી રહ્યા છે અને આ કોલ જે કારણોસર વધી રહ્યા છે તે કારણ જાણીને તમારી આંખો ભીની થઈ જશે. તો કયા કારણસર આ હેલ્પલાઇન પર કોલ વધી રહ્યા છે અને કઈ છે આ હેલ્પલાઇન તે વિશે વાત કરીએ. ગુજરાતમાં ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાત એટલે કે ડીડબ્લ્યુયુજી દ્વારા પંદર જુલાઈના રોજ શરૂ કરાયેલી આત્મહત્યા હેલ્પલાઇન નંબર પર આ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો તરફથી સોળસોથી વધુ સંકટપૂર્ણ કોલ આવ્યા છે. આ પહેલા સાથે જોડાયેલા એક પદાધિકારીએ આ ચોંકાવનારી માહિતી આપી. મીડિયા રિપોર્ટ્સનો હવાલો આપતા ડીડબ્લ્યુયુજીના ઉપાધ્યક્ષ ભાવેશ ટાંકે જણાવ્યું કે છેલ્લા અઢાર મહિનામાં સુરતમાં પાસઠ હીરા શ્રમિકોએ આત્મહત્યા કરી છે. તેમાંથી મોટાભાગના લોકોએ પગાર કાપ અને નોકરી છૂટી જવાના કારણે ઊભી થયેલી પરેશાનીઓના કારણે આ અંતિમ પગલું ભર્યું છે, જે ઉદ્યોગમાં મંદીનું પરિણામ છે. સુરત આ વિસ્તારમાં પ્રમુખ કેન્દ્રોમાંથી એક છે, જ્યાં દુનિયાના લગભગ નેવું ટકા કાચા હીરાના પોલિશિંગનું કામ થાય છે. આ કામ પચીસોથી વધુ યુનિટ્સમાં કાર્યરત દસ લાખ શ્રમિકો દ્વારા કરાય છે. તેમણે કહ્યું કે અમે પંદર જુલાઈના રોજ આ હેલ્પલાઇન નંબર શરૂ કર્યો હતો. અત્યાર સુધીમાં અમને સોળસોથી વધુ કોલ મળી ચૂક્યા છે, જેમાંથી અનેકે કહ્યું છે કે તેઓ પૈસાની તંગીના કારણે પોતાનો જીવ આપવાને કગાર પર છે. કોલ કરનારા મોટાભાગના લોકો છેલ્લા કેટલાક મહિનામાં બેરોજગાર થયા છે. તેઓ રોજગારની શોધમાં પણ પરેશાન છે. આ સાથે જ ટાંકે વધુમાં કહ્યું કે જે લોકોના પગારમાં ત્રીસ ટકા સુધીનો કાપ થયો છે તેઓ પોતાના બાળકોની શાળાની ફી, ઘરનું ભાડું, ઘર અને વાહનની લોન, માસિક હપ્તા વગેરે ચૂકવવામાં મદદ માંગે છે. યુક્રેન, રશિયા અને ઇઝરાયલ ગાઝા સંઘર્ષોની સાથે સાથે પ્રમુખ બજાર ચીનમાં નબળી માંગના કારણે આપૂર્તિ વધુ છે, જેના કારણે આ વર્ષે પચાસ હજાર કર્મચારીઓએ પોતાની નોકરી ગુમાવવી પડી છે.
આ સાથે જ એક કાર્યક્રમમાં સુરતમાં હીરા નિર્માણ કંપની ધર્મનંદન ડાયમંડ્સના ચેરપર્સન લાલજી પટેલે દરેક વિદ્યાર્થીને પંદર હજાર રૂપિયાની નાણાકીય મદદ આપવાની જાહેરાત કરી અને આ ક્ષેત્રના જરૂરિયાતવાળા પરિવારોને ચેક આપ્યા. ધર્મનંદન ડાયમંડ્સે એક નિવેદનમાં કહ્યું કે નાના હીરા યુનિટ્સના બંધ થવાથી કેટલાક લોકોની નોકરી ગઈ છે અને તેઓ ઘર ચલાવવામાં અને એટલે સુધી કે બાળકોની શાળા કોલેજોની ફી ભરવામાં પણ અસમર્થ છે. નાણાકીય સંકટ ઝેલવામાં અસમર્થ હીરા કારીગરો દ્વારા આત્મહત્યાની વધતી ઘટનાઓ વચ્ચે સુરત ડાયમંડ વર્કર્સ યુનિયને હાલમાં જ એક હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે, જ્યાં અનેક કારીગરોએ પોતાના બાળકોની શાળા અને કોલેજોની ફી ભરવામાં સહાયતા માટે અપીલ કરી છે. નિવેદનમાં કહેવાયું છે કે નાણાકીય મદદ માંગનારા પરિવારોની નાણાકીય સ્થિતિનું સર્વેક્ષણ કર્યા બાદ તેમને શાળાની ફી માટે ચેક આપવામાં આવ્યા છે. આ સાથે જ એક ચેક વિતરણ કાર્યક્રમ પણ આયોજિત કરાયો હતો, જેમાં શાળા અને કોલેજમાં ભણતા ચાળીસ વિદ્યાર્થીઓને શાળાની ફી માટે પંદર હજાર રૂપિયાના ચેક આપવામાં આવ્યા. આ સાથે જ પટેલે કહ્યું કે તેમની ફર્મ આ પગલું એટલા માટે ભરી રહી છે કારણ કે હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે અને તેઓ એ સુનિશ્ચિત કરવા માંગે છે કે બાળકોનું શિક્ષણ પ્રભાવિત ન થાય. આમ હાલમાં હીરા ઉદ્યોગમાં જે મંદીનો માહોલ ચાલી રહ્યો છે તેના કારણે ગુજરાતમાં ચાલુ કરવામાં આવી આવેલી હેલ્પલાઇન નંબર પર લોકોના કોલ વધ્યા છે.